અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર 48 આમલાખાડી બોટલ નેકના કારણે સર્જાયો ટ્રાફિક જામ. અંકલેશ્વર આમલાખાડી બ્રિજને લઈ સતત ટ્રાફિક જામનું થતું નિર્માણ અને એનએચએઆઈ દ્વારા બ્રિજના સમાંતર બ્રિજ બનાવવા સ્પાન માટેની કામગીરી શરૂ કરાઈ હતી.
અંકલેશ્વરમાં જટિલ બનતી ટ્રાફિક સમસ્યા વચ્ચે પુનઃ એકવાર નેશનલ હાઈવે નંબર 48 પર સુરત જતી લેનમાં 5 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી રહી હતી. વારંવાર સર્જાતા ટ્રાફિક જામ અંગે સ્થળ તપાસ કરતા આમલાખાડી બ્રિજ સાંકડો, બોટલનેક હોવાથી આ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. અહીં હાઈવે પરના ત્રણ લાઇનમાં આવતા વાહનો અને વાલિયા ચોકડી થઈ આવતા એપ્રોચ રોડની બે લાઇનમાં વાહનો બ્રિજ આગળ જ ભેગા થાય છે, જેને લઈ બ્રિજ પાર કરવા વાહન ઉતાવળ કરી આગળ વધતા પાંચ લાઇનમાં વાહન બે લાઇન જવા જતા પાછળ વાહનોની કતાર લાગી જાય છે. હવે હાઈવે પરના માર્ગો પર સાંકડા પડી રહ્યા છે. વધુ એક માર્ગના વિસ્તૃતીકરણ તરફ એનએચએઆઈ આગળ વધી રહી છે. આ વચ્ચે રોજબરોજના ચક્કાજામને લઈ માર્ગ પરિવહન પર વિપરીત અસર પડી રહી છે. એનએચએઆઈ દ્વારા આમલાખાડી સમાંતર વધુ એક બ્રિજ બનાવવા માટે મંજૂરી મેળવી ઇજારદારને ઇજારો પણ આપવામાં આવ્યો હતો, જેના દ્વારા હાલ બ્રિજ પાસે સ્પાન ઊભા કરવા માટે પણ કવાયત શરૂ કરી છે. જોકે હજુ પણ 1.5 વર્ષથી 2 વર્ષ સુધી આ સમસ્યા યથાવત રહી શકે છે તેમ એક્સપર્ટ્સ જણાવી રહ્યા છે.